નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ શહેરના આછોદ રોડ ઉપર રેલવે ફાટકની નાણું બનાવવાની કામગીરી પાસે નાના ખાબોચિયામાં ભરચક વિસ્તારમાંથી મગરનું બચ્ચું પકડાયું. આમોદ શહેરના ભરચક વિસ્તારમાં આજે સવારે આશરે બે ફૂટનું મગરનું બચ્ચું દેખાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો, જેની જાણ રેન્જ ફોરેસ્ટ અધિકારી રમેશભાઈ ચૌહાણ વન વિભાગને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે રેન્જ અધિકારીના નેતૃત્વ હેઠળ આવી પહોંચેલી ટીમે મગરના બચ્ચાને સુરક્ષિત રીતે કાબૂમાં લઈ લીધું. મગરના બચ્ચાને નિહાળવા લોકટોળા ઉમટી પડ્યા હતા. જંગલ ખાતાના અધિકારીઓના જણાવ્યા મુજબ મગરના બચ્ચાની યોગ્ય સુરક્ષા સાથે કુદરતી વતનમાં મૂકવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. નગરજનોને અપીલ કરવામાં આવી છે કે આવા જંગલી પ્રાણી જોવા મળે તો પોતે જોખમ ન લેતા તાત્કાલિક તંત્રને જાણ કરી સહકાર આપવો. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ, તુફાન ન્યૂઝ, આમોદ.